નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરે ગત વર્ષે ત્રણ ત્રણ વાર પૂરનો સામનો કરવો પડ્યો છે, ત્યારે રાજ્ય સરકાર હોય કે Vadodara મહાનગરપાલિકા હોય, Vadodara શહેરને પૂરમાંથી કઈ રીતે બચાવી શકે તે માટેનું જે આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સમગ્ર જે પ્રક્રિયા આજવા સરોવર ખાતે પણ હાથ ધરવામાં આવી, ત્યારે આજે વોટર ડિસ્પોઝલ જે સિસ્ટમ છે તેના પંપ અત્યારે અહીંયા લગાવવામાં આવ્યા છે અને આજે આજવા સરોવરનું જે લેવલ છે કઈ રીતે મેન્ટેન કરી શકાય, કઈ રીતે ઘટાડી શકાય તે માટે આ પંપનું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે મહદ અંશે Vadodara વાસીઓને પૂર જેવી સ્થિતિમાં રાહત મળવા જઈ રહી છે. અત્યારે સ્પાર્કની ટીમ આજવા સરોવર ખાતે આવી છે અને આપ જોઈ શકો છો કે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સહિત જે Vadodara મહાનગરપાલિકાના પાંચે પદાધિકારીઓ છે તે અહીંયા આવ્યા છે અને આજે પંપનું જે અત્યારે પૂજા વિધિ કરી અને વિધિવત રીતે અહીંયા સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીના હસ્તે અત્યારે આપ જોઈ શકો છો કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અત્યારે પૂજા વિધિ થઈ રહી છે અને તમામ પદાધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. Deputy mayor Chirag Barot, standing કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, નેતા મનોજભાઈ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલ સહિત મ્યુનિસિપલ કમિશનર ઉપસ્થિત છે. અને આજે આ પંપ લગાવવામાં આવ્યા છે, પંપના કારણે ક્યાંક ને ક્યાંક જે Vadodara શહેરને રાહત મળવા જઈ રહી છે. વાત કરવામાં આવે તો પહેલા જે સિસ્ટમ હતી ગાયકવાડી સિસ્ટમ, કે બસો દસથી લઈને બસો ચૌદ સુધી પાણી, બસો ચૌદ સુધી પાણીનું સ્ટોરેજ રહેતું હતું અને જે વધારાનું પાણી હતું બસો બાર બાદ જ્યારે બહાર નીકળતું હતું, એક દરવાજાનું જે લેવલ હતું અને લેવલ પર પાણી પહોંચ્યા બાદ જ એ પાણી બહાર નીકળી શકતું હતું. પરંતુ આજે હવે ચૌદ પંપ Vadodara શહેરના નાગરિકોની સુવિધા માટે જે લગાવવામાં આવ્યા છે, આ ચૌદ પંપ થકી જે બસો દસ ની નીચેનું પણ જે લેવલ હોય એને પાણીનું પાણી અહીંયાથી કાઢી શકાશે. એટલે જે વધારાનો વરસાદ પડશે તેમાં બી ક્યાંક ને ક્યાંક Vadodara વાસીઓને હવે રાહત મળશે. અત્યારે Vadodara ના પાંચેય અધિકારીઓ, પદાધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ પણ અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા આ જે મોટો એક પ્રોજેક્ટ અહીંયા હાથ ધરાયો છે અને તેનું અત્યારે શુભારંભ થવા જઈ રહ્યો છે. હાલના તબક્કે છ પંપ ચાલુ કરવામાં આવ્યા છે અને બીજા જે આઠ પંપો છે એ અઠવાડિયા કે દસ દિવસની અંદર એ પણ ચાલુ થઈ જશે. એટલે જે પહેલા પાણી સ્ટોરેજ રહેતું હતું Vadodara આજવા સરોવરમાં અને તેને વરસાદ જો રોકાય અને વિશ્વામિત્રીનું લેવલ પણ ન હોય તો એને નથી છોડ નતું છોડ છોડ છોડી શકાતું, એ હવે પાણી છોડી શકાશે એટલે આજવાનું લેવલ પણ નીચે રહેશે, વિશ્વામિત્રી નદીમાં વધારાનું પાણી પણ નહીં જાય અને જો વરસાદ વરસે છે તો અહીંયા જે આજવાની કેપેસિટી છે તે પણ જળવાઈ રહેશે. એટલે આ એક ખૂબ જ મહત્વનો પ્રોજેક્ટ અને ખૂબ જ મહત્વનું આયોજન છે. ચૌદ પંપ અહીંયા મૂકવામાં આવ્યા છે જે પાણીને ડિસ્પોઝ કરશે. પહેલા જે સિસ્ટમ હતી કે જે ગાયકવાડી સિસ્ટમ હતી અને એમાં જે બાસઠ દરવાજા છે એ દરવાજા પર જ્યારે પાણીનું લેવલ આવતું હતું, એની ઉપર જતું હતું, ત્યારબાદ જ પાણી એમાંથી પસાર થતું હતું.
તેના સિસ્ટમથી
પરંતુ હવે જે નીચેનું પાણી છે, દરવાજાથી નીચેના લેવલનું પણ જે પાણી છે તે પણ હવે ખાલી કરવામાં સુવિધા અનુભવાશે અને તેને જ કારણે Vadodara શહેરમાં જે પૂરની વિકટ પરિસ્થિતિનો સામનો જ્યારે કરવો પડતો હતો
બાય બાય.
તે પણ હવે નહીં કરવું પડે.
તો મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુના હસ્તે પણ પૂજન કરવામાં આવી રહ્યું છે અને પંપને કાર્યરત કરવામાં આવી રહ્યા છે. પિન્ટુભાઈ, ઓ પિન્ટુભાઈ, તમારા કેમેરામેનને કહો ચાલુ, ત્રણથી ચાર વાર લાઈવમાં કપાઈ ગયો છે.
જે રીતે આ અતિ મહત્વનો પ્રોજેક્ટ છે અને અતિ મહત્વનો પ્રોજેક્ટમાં આપણે કમિશનર સાહેબ સાથે પણ વાત કરીશું.
ચાલુ કરી દો. એક મિનિટ રૂકો, એક મિનિટ.
અત્યારે આજે
ને કાર્યરત કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને
સ્ટોમ વોટર ડિસ્પોઝલ સિસ્ટમ જે મૂકવામાં આવ્યું છે અને ચૌદ પંપ અહીંયા મૂકવામાં આવ્યા છે. આ ચૌદ પંપમાંથી અત્યારે છ કાર્યરત થવા જઈ રહ્યા છે. એટલે
ક્યારે કેટલું પાણી છોડવું.
પાણી પહેલા જે પાળ બાંધવાની જે વાત છે એ Vadodara મહાનગરપાલિકા દ્વારા અત્યારે થઈ રહી છે. જે આજવા સરોવરનું જે પાણીનું જે લેવલ છે એ ક્યાંક ને ક્યાંક જો વરસાદ ન પડતો હોય, સાથે વિશ્વામિત્રીનું પાણીનું લેવલ પણ ન હોય અને અહીંયાથી જો પાણી નીકાળવું હોય તો આ પંપ થકી પાણી નીકાળી શકશે નીકાળી શકાશે.
તો ચૌદ પૈકી આજે છ પંપને કાર્યરત કરવામાં આવી રહ્યા છે અને આપણે જોઈએ છીએ કે જે વિધિવત રીતે આ કાર્યરત કરવામાં આવ્યા છે તેનો શું લાભ થશે, કઈ રીતે આ સિસ્ટમ કામ કરે છે, તે તમામ બાબતો આપણે જાણીશું.
દર્શક મિત્રો, આ બાસઠ દરવાજા, ઐતિહાસિક બાસઠ દરવાજા જે ગાયકવાડી સમયથી આ બનેલા છે. અને પહેલા અહીંયા સિસ્ટમ જે હતી કે બસો દસ ફૂટ ઉપરનું જ્યારે પાણી હોય અને ત્યારબાદ જ અંદરથી પાસ થઈ શકે એ રીતની સિસ્ટમ હતી. પરંતુ હવે જો એનાથી નીચેનું લેવલનું પાણી પણ હશે તો આ જે સિસ્ટમ હવે બનાવવામાં આવી છે, આ જે પંપ મૂકવામાં આવ્યા છે, ચૌદ જેટલા પંપ મૂકવામાં આવ્યા છે અને આ ચૌદ જેટલા પંપમાંથી જો એના નીચેનું પણ લેવલ હોય એટલે બસો આઠ ફૂટ સુધીનું બી પાણી અહીંયાથી નીકાળવું હોય તો અહીંયાથી નીકળી શકે છે. એટલે પહેલા જે થતું હતું કે અહીંયા પાણીનું સ્ટોરેજ વધી જતું હતું અને એક બાજુ વરસાદ પણ ચાલુ હોય, એક બાજુ વરસાદનું લેવલ પણ અહીંયા વધે, પાણી પણ અહીંયા વધુ હોય અને વિશ્વામિત્રીની જળ સપાટી પણ વધુ હોય, એટલે અહીંયાથી પાણી જો એકદમથી છોડવામાં આવે તો Vadodara શહેરના નગરજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. ત્યારે આ એક મહત્વનો પ્રોજેક્ટ Vadodara મહાનગરપાલિકાએ જ્યારે કર્યો છે, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ છે. સાહેબ, શું કહેવા માંગશો, Vadodara શહેરને હવે મોટા મોટી રાહત મળવા જઈ રહી છે?
Vadodara શહેરમાં જે અવારનવાર પૂર આવતા હોય છે ત્યારે ફ્લડ મિટિગેશનના ભાગરૂપે જે Vadodara માટે મહત્વનો પાણીનો સ્ત્રોત કહી શકાય એવું આજવા સરોવર કે જે પૂર્વ વિસ્તાર, દક્ષિણ વિસ્તારને પાણી પૂરું પાડે છે, ત્યારે આ સ્ટોમ વોટર ડિસ્પોઝલ સિસ્ટમ લગાડી અને આજવાનું સરોવરનું પાણીનું લેવલ બસો અગિયારથી બસો આઠ ફૂટ કરવામાં આવે તો લગભગ ચારસો ત્રીસ એમસીએફટી પાણીની બફર કેપેસિટીમાં વધારો થાય કે એટલું પાણી આપણે એડવાન્સમાં ચોમાસા પહેલાં સૂર્યા નદીમાં વહેવડાવી શકીએ. આ પ્રોજેક્ટના અંતર્ગત ચૌદ જેટલા હોરિઝોન્ટલ સબમર્સિબલ સેન્ટ્રીફ્યુગલ પંપ લગાડવામાં આવ્યા છે, જેની મોટર સેવન્ટી ફાઇવ કિલો વોટની છે. સાથે સાથે એની જે કેપેસિટી કહીએ એ બારસો મીટર ક્યુબ પ્રતિ અવરની છે. આમ ચૌદનું ટોટલ કરીએ તો સોળ હજાર આઠસો મીટર ક્યુબ પ્રતિ અવર, એટલે કે સોળ હજાર આઠસો ઘન મીટર પ્રતિ કલાક પાણી નીકળી શકે. આને મેથેમેટિકલ ફોર્મ્યુલામાં કન્વર્ટ કરીએ તો રોજનું ચારસો પાંચ એમએલડી જેટલું પાણી આ પંપો દ્વારા સૂર્યા નદીમાં વહેવડાવી શકાશે, જેથી કરીને ત્રીસ દિવસમાં દસ દસ દિવસે એક ફૂટ જેટલું પાણી ઘટે તો ત્રીસ દિવસમાં ત્રણ ફૂટ જેટલી પાણી સપાટીમાં ઘટાડો થાય. હાલ આજવાની સપાટી લગભગ બસો અગિયાર ફૂટની નજીક છે. આજે છ જેટલા પંપો ચાલુ કરવામાં આવ્યા છે. આ પંપોને ત્રણસો એમએમની પાણીની લાઇન સાથે કનેક્ટ કરી અને ત્રણ પંપો ભેગા કરીને છસો એમએમની લાઇનમાં કનેક્ટ કરવામાં આવ્યા છે અને આઠસો એમએમની લાઇનમાં ચાર જેટલા પંપો કનેક્ટ થશે. એટલે આમ બે છસો એમએમની પાઇપલાઇન અને બે આઠસો એમએમની પાઇપલાઇન એ જમીનમાંથી કાઢી અને સૂર્યા નદીમાં છોડવામાં આવશે, જેથી કરીને ત્રીસ દિવસ સુધી આ ચલાવવાથી મને લાગે છે ચૌદ પોઈન્ટ તેત્રીસ એમસીએફટી રોજનું, એમ થઈને ચારસો ત્રીસ એમસીએફટી પાણી અને રોજનું ચારસો પાંચ એમએલડી પાણી આપણે વહેવડાવી શકીશું, જેથી કરીને આજવાની બફર કેપેસિટીમાં વધારો કરી શકાય.
સાહેબ, એટલે આ જે વિશ્વામિત્રીમાં પાણી જતું હતું ત્યાં નહીં જાય?
આ સૂર્યા નદીમાં આગળ જઈને દેણા પાસે બંને નદી એ ભેગી થાય, વિશ્વામિત્રી અને સૂર્યા, અને એ પછી Vadodara માં કમ્બાઈન્ડ વિશ્વામિત્રી નદી આવતી હોય છે.
જી,
એટલે આ જે પંપો ચાલુ કર્યા, આ છસો છસો એમની બે પાઇપલાઇનો દ્વારા આ સૂર્યા નદીમાં આપણે પાણી છોડી રહ્યા છે, એનો નજારો આપણે જોઈ રહ્યા છે. આજે અમે લોકો આ વિઝિટમાં આવ્યા છે. પાંચે પદાધિકારીઓ, ખાસ કરીને Vadodara શહેરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રીમતી પિંકીબેન સોની, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ તથા ડેપ્યુટી મેયર, નેતા અને દંડક તમામ ભેગા થઈ અને આજે આ એની જે એલટી પેનલ છે એની સ્વિચ દબાવી અને આ બંને પંપો, છ પંપોનો આજે શુભારંભ ચાલુ કરવામાં આવ્યો છે.
ચોક્કસ. તો જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પહેલા જે બાસઠ દરવાજામાંથી પાણી છોડવામાં આવતું હતું, પરંતુ આ હવે સિસ્ટમ થકી ડાયરેક્ટ આ પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે હવે જોઈ જ્યારે Vadodara શહેરમાં આજવાનું લેવલ જ્યારે વધારે હોય અને વિશ્વામિત્રીનું લેવલ પણ જ્યારે વધારે હોય તો બાસઠ દરવાજામાંથી જે પાણી છોડવામાં જે સિસ્ટમ છોડવામાં જે સક્રિય હતી તેને બદલે હવે આ સિસ્ટમ થકી, આ પંપ થકી હવે પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે કહી શકાય કે આ એક મહત્વનો ભાગ કહી શકાય. Vadodara શહેરના નાગરિકોને એક ભારે હળવાશનો બાબત છે આ.
આવશે આ બાજુ, આપણે નહીં જવું.
હમ.
દર્શક મિત્રો, આ જે નવી સિસ્ટમ થકી જે નવા પંપ મૂકવામાં આવ્યા છે તેના થકી આજે પાણી છોડવામાં આવી રહ્યું છે. આ સૂર્યા નદીમાં જાય છે અને સૂર્યા નદી આગળ જઈને વિશ્વામિત્રી નદીને મળે છે અને ત્યાંથી એ આગળ વહે છે. પરંતુ સૌથી મોટી બાબત એ છે કે આનાથી લોકોને ખૂબ જ ફાયદો થવા જઈ રહ્યો છે. ડેપ્યુટી મેયર છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું, ચિરાગભાઈ બારોટ, અને તેમની સાથે પણ આ બાબતે ચર્ચા કરીશું, જાણીશું કે કેટલો Vadodara શહેરના નગરજનોને લાભ મળવા જઈ રહ્યો છે.
ગયા વર્ષે જે રીતે Vadodara શહેરમાં પૂર આવ્યું ને લોકોને તકલીફ પડી, નુકસાન થયું, એ જોતા આખા વર્ષ દરમિયાન આ આ વર્ષે હવે Vadodara શહેરમાં પૂર ના આવે એ રીતના કામગીરી બધી ચાલુ થઈ છે. એમાં નવલાવાલા કમિટીએ જે સૂચન કર્યું હતું એમાંનું આ એક સૂચન છે કે ભાઈ Vadodara જે આજવા સરોવર છે એનું બસો અગિયારની સપાટી છે એનાથી ઓછી રાખી અને એની કેચમેન્ટ કેપેસિટી વધારવાની, જેથી કરીને આવનાર દિવસોમાં ધારો કે વરસાદ વધી જાય તો આ ખાલી કર્યું હોય આપણે સરોવર તો એટલું જ પાણી અહીંયા ભરાય અને એટલું પાણી વિશ્વામિત્રીમાં ઓછું આવે. તો એ આયોજનના ભાગરૂપે આપણે અહીંયા પંપો મૂકીને અત્યારે આ સરોવર ખાલી કરવાનું ચાલુ કર્યું છે. જે આવનારા દિવસોમાં વધારે વરસાદ આવે તો જે આ ખાલી કર્યું છે, અત્યારે નદીની સપાટી ઓછી છે તો આ પાણી છોડવાથી નદીને કંઈ ફરક પડવાનો નથી, પરંતુ જે તે ટાઈમે જ્યારે વરસાદ વધી જાય તો એ વખતે અહીંયા જગ્યા હશે તો પાણી આમાં ને આમાં રહેશે, એ છોડવું નહીં પડે આપણે. તો એવું આયોજન કર્યું છે આ.
ચોક્કસ, તો જે રીતે Vadodara શહેરના નાગરિકોને મોટી રાહત મળવા જઈ રહી છે અને એનો પ્રારંભ પણ થઈ ચૂક્યો છે. અત્યારે જે આ પાણી છોડવામાં આવી રહ્યું છે, અત્યારે વિશ્વામિત્રીની સપાટી ખૂબ જ નીચી છે, એટલે આજવામાંથી જ્યારે આ પાણી છોડવામાં આવી રહ્યું છે, વિશ્વામિત્રીમાંથી આગળ વહી જશે. વિશ્વામિત્રીની સપાટી ઓછી છે એટલે Vadodara શહેરના નગરજનોને આનાથી કોઈ ફરક નહીં પડે. અને બીજી વસ્તુ કે આજવા અને ઉપરવાસમાંથી જો વરસાદ પડે છે, આ પાણી જો ખાલી એક બાજુ થાય છે અને બીજું પાણી અંદર સ્ટોરેજ થાય છે તો આજવાની પણ સપાટીમાં વધારો નહીં થાય, એટલે મહદઅંશે બંને તરફ ફાયદો Vadodara શહેરના નાગરિકોને થવા જઈ રહ્યો છે. નેતા મનોજભાઈ પટેલ છે.
ગત વર્ષે આપ સૌ જાણો છો કે કુદરત જ્યારે કોપાયમાન થાય છે તો શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ગત વર્ષે Vadodara શહેરના નગરજનો જે રીતના પૂરની પરિસ્થિતિની અંદર, વધારે વરસાદની પરિસ્થિતિની અંદર ત્રાહિમામ થયા હતા, ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટને હાથ પર લેવામાં આવ્યો છે અને એના અનુસંધાનની અંદર નાવલાવાલી કમિટી દ્વારા જે પણ પ્રયત્નો થઈ રહ્યા છે, જે પણ સજેશન છે, એના ભાગરૂપે આ જે સપાટી છે સર સયાજીરાવ ગાયકવાડના વખતનું જે આજવા સરોવર છે એની જે ગેટની જે ગેટની જે સિસ્ટમ છે બસો અગિયાર ને બસો ચૌદ, આ ત્રણ મેન્યુઅલ સિસ્ટમ છે. હવે બસો અગિયારથી બસો ચૌદની વચ્ચે આપણે કાં મેક્સિમમ બસો ચૌદ રાખી શકીએ, ક્યાં બસો અગિયાર રાખી શકીએ. એવા સમયની અંદર રાજ્ય સરકારના પરિપત્રનું ખરેખર પાલન કરવાનું હોય પંદર ઓગસ્ટ સુધી બસો અગિયાર આપણે મેન્ટેન કરવાની છે અને ત્યારબાદ એકત્રીસ ઓગસ્ટ સુધી બસો બાર મેન્ટેન કરવાની છે. એવા સમયની અંદર વધારે પડતું કદાચ વરસાદ પડે અને પાણી એકદમ છોડવાનું થાય તો વિશ્વામિત્રી નદીની સપાટી વહી ના જાય પહેલા અગમચેતી રૂપે આ પંપોના માધ્યમથી પાણી આવે પહેલા પાણી છોડી દેવાય અને પાણીનો ખોટો વ્યય ના થાય એ પ્રમાણેની પદ્ધતિ જે વિચારી છે, જે પ્રમાણેનું કર્યું છે, તો ચોક્કસ મને ખાતરી છે કે આ જે પ્રયત્ન છે એ ભવિષ્યના આવનાર દિવસમાં જ્યાં સુધી રાજ્ય સરકાર આ બાસઠ દરવાજાનો ઓલ્ટરનેટ વધારે ઊંચી સપાટી કરીને બીજા પણ દરવાજા મૂકવાનું જે આયોજન છે જ્યાં સુધી ના કરે ત્યાં સુધી આ જે પ્રયત્ન છે, જે આ જે સિસ્ટમ છે એ સરસ રીતે ચાલે અને પાણી જે પીવાલાયક પાણી છે એનો ખોટો વ્યય ના થાય અને એ વધારે પડતું પાણી આકસ્મિક રીતે અચાનક છોડવું ના પડે એવી પરિસ્થિતિ ના સર્જાય એની અંદર સહયોગી થશે.
ચોક્કસ સહયોગી થવાનું છે, કેમ કે આ જે સિસ્ટમ અત્યારે મૂકવામાં આવી છે અને તેના જ થકી અત્યારે Vadodara શહેરના નગરજનોને ફાયદો થવા જવાનો છે. પહેલા જે પાણી છોડી દેવામાં ફરજ પડતી હતી, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આજવા સરોવરનું માં પાણી પણ સ્ટોર રાખી શકાશે, વધારાનું પાણી બહાર નહીં છોડી શકાય અને વિશ્વામિત્રીની પણ જો સપાટી ઓછી હોય ત્યારે પણ પાણી છોડવું છોડી શકાય તે પ્રકારનું આયોજન અત્યારે કરવામાં આવ્યું છે. ઐતિહાસિક બાસઠ દરવાજા આપ જોઈ શકો છો કે પહેલા એવું થતું હતું કે અહીંયાથી જ સિસ્ટમ એ રીતની ગોઠવેલી હતી બસો અગિયારથી બસો ચૌદની વચ્ચેની, અને ત્યાંથી પાણી આવી અને અહીંયાથી જ પાણી પાસ થતું હતું અને એ સિસ્ટમ થકી પાણીનું સ્તર જ્યારે વધે તો એ પાણી છોડ્યા સિવાય કોઈ છૂટકો જ નહોતો રહેતો. ત્યારે હવે આ એક બીજી સિસ્ટમ ઊભી કરવામાં આવી છે.
અરે આને તો આને આને તો
રાહુલ પાછળ.
ઓછું લેવલ હોય તે જ સમયે જો પાણી છોડવામાં આવે. એક મિનિટ, આ બાજુ. નહીં નહીં, ઇધર ઇધર.
જી સર, શું કહેવા માંગશો જે રીતે આ Vadodara શહેરના નાગરિકોને હવે ફાયદો મળવા જઈ રહ્યો છે?
આ Media ના મિત્રોને આભાર કે આજે અમને આમંત્રણને માન રાખીને આપ લોકો અહીંયા પધાર્યા છો. આ પહેલી વખત અમે કરી રહ્યા છે. જે બસો અગિયારની રૂલ લેવલ છે ઓગસ્ટ પંદર તારીખ સુધી અને બસો બારની રૂલ લેવલ છે ઓગસ્ટ ત્રીસ તારીખ સુધી. આ રૂલ લેવલને માન્ય નવલાવાલા કમિટી સાહેબની જે રેકમેન્ડેશન્સના આધારે અત્યારે અમુક શોર્ટ ટર્મ મેજર્સ અને લોંગ ટર્મ મેજર્સ કરીને આવી રહ્યા છે. આ શોર્ટ ટર્મ મેજરમાં સિટીની અંદર જે ગયા વર્ષે અઠ્યાવીસ ઓગસ્ટના તારીખ જે ત્રણ દિવસનું કન્ટિન્યુઅસ પાણી પડતું હતું, એના કારણે સિટીની અંદર પૂરની પરિસ્થિતિ થઈ ગઈ હતી. આને અવોઇડ કરવા માટે અને મિટિગેટ કરવા માટે ફ્લડ મિટિગેશન મેજર તરીકે જે રેકમેન્ડેશન્સ આવી હતી એને અમે અમલીકરણ કરી રહ્યા છે. આ શોર્ટ ટર્મ મેજરમાં અમે લગભગ ચૌદ પંપ અહીંયા મૂક્યા છે. ચૌદ પંપમાં આજે પહેલા તબક્કામાં છ પંપ અમે ચાલુ કર્યા છે. રોજના ચૌદ પંપ ચાલુ કરીએ તો લગભગ ટ્વેલ્વ પોઈન્ટ એટ એમસીએફટીનું પાણી અહીંયા થ્રોપુટ બહાર નીકળશે અને ત્રીસ દિવસ એને કન્ટિન્યુઅસ ચલાવીશું તો લગભગ બસો ચારસો ત્રણ અને ચારસો તેર એમએલડીનું પાણી અમે કાઢી શકાય. આનાથી બસો અગિયારથી બસો આઠ સુધી અમે લાવી શકાય. અને લોંગ ટર્મ મેજર માટે જે ડેમની સ્ટ્રેન્થ જોઈને નવું ડેમ બનાવવા માટે જે રાજ્ય સરકારનો નિર્ણય આવશે એની અંદર નવું ડેમ જ્યારે બને આ ગેટ લેવલ એડજસ્ટેબલ થઈ શકે. હાલ આપ જાણો છો કે બસો તેર પોઈન્ટ એટ ફાઈવ જે લેવલ છે એમાં ઓટોમેટિક ગેટ્સ ખોલતા હોય છે, પણ ત્યાર સુધી અમે વેઇટ કરીએ તો સિટી માટે જોખમી થઈ શકે. એને દૂર કરવા માટે અમે આ પહેલ હાથ ધરેલા છે. આવનારા દિવસોમાં જ્યારે વરસાદ વધારે પડે ત્યારે થોડું સમય માટે પંપ ઓછું બંધ કરીશું, જેથી કરીને અહીંનું પાણી બહાર ના નીકળે અને સિટીની પડતા વરસાદની પાણી વિશ્વામિત્રીમાંથી બહાર નીકળી શકાય. અને ત્યારે વરસાદ ઓછું થાય અને ફરીથી પંપ અમે શરૂ કરવાનું નક્કી કર્યું છે, જેથી કરીને એક મોડલ પ્લાનિંગ સાથે સિટીમાં પૂર ના આવે એના માટે ફ્લડ મિટિગેશન મેજર તરીકે આ કામગીરી હાથ ધરવામાં આવી છે. જી, thank you.
તો મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ જે રીતે માહિતી આપી છે અને આજે એક આયોજન અત્યારે ઊભું કર્યું છે Vadodara મહાનગર પાલિકા અને રાજ્ય સરકારની સંયુક્ત ટીમ દ્વારા.
તો આપણે જોઈ રહ્યા છીએ કે સૂર્યા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને Vadodara માં જે પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે દર વર્ષે તેના કારણે તેમાં સુધારવા માટેનું મહત્વપૂર્ણ આયોજન છે. ખૂબ જ શોર્ટ ટર્મમાં આ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે તેના પરિણામો સકારાત્મક.
આનું બિલ ચડાવ્યું કે?
અત્યારે આ જે આયોજન જે કરવામાં આવ્યું છે, ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ એક ખૂબ જ સરાહનીય પગલું કહી શકાય કે જે રીતે આજવાનું સ્થળ પણ જળવાશે અને વિશ્વામિત્રીની સપાટી જ્યારે વધારે હશે ત્યારે પણ આ પાણી જ્યારે ના છોડવું હોય તો ના છોડે. પાટીલ સાહેબ, અને અત્યારે જ્યારે આ આયોજન હાથ ધરવામાં આવ્યું અને ત્યારબાદ અત્યારે આજે પંપને હવે ઓપરેટ કરી દેવામાં આવ્યા છે. છ જેટલા પંપ અત્યારે ચાલુ કરી દેવામાં આવ્યા છે. આઠ જેટલા પંપ આગામી અઠવાડિયામાં કે દસ દિવસમાં શરૂ કરી દેવામાં આવશે. ત્યારે ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ Vadodara શહેરના નાગરિકોને રાહત મળવા જઈ રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.